ચાલો, જય ભીમ. નમસ્કાર દોસ્તો, આજના વિડીયોના અંદર કેમેરામેન પવન પરાડકર સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં આપણા બાજુનું ગામ એટલે નવા સાદુરકાના સરપંચ ધર્મેન્દ્રભાઈ પાચોટિયા અને તેમનો પૂરો પરિવાર સૌ પહેલી વાર સંસ્થામાં પધારી રહ્યા છે, ત્યારે આપણે સૌ એમનું તાળીઓથી સ્વાગત કરીએ. તે ધર્મેન્દ્રભાઈ થોડા દિવસો પહેલા સંસ્થાની મુલાકાત અર્થે આવ્યા હતા. એમને ગઈ સોળ તારીખે ભોજન રાખવાનું હતું, પણ આપણે અગાઉથી જ સંસ્થાની અંદર ભોજન બુક હોવાથી એમણે કોમ્પ્રોમાઇઝ કર્યું, કારણ કે તે દિવસે એમના પરિવારમાં એક નાની દીકરીનું શ્રાદ્ધ આવતું હતું, તે નિમિત્તે ભોજન રાખવાનું હતું, પરંતુ એ દિવસ આપણી સંસ્થામાં બુક હતો. ત્યાર પછી તેમના ભાઈજીનું શ્રાદ્ધ આવતું હતું ગઈકાલે, તો ત્યારે પણ આપણી સંસ્થામાં જમણવાર બુક હોવાથી આજે ધર્મેન્દ્રભાઈ તરફથી સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. આપણે સૌ એ બંને દિવ્ય આત્મા માટે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત બંને દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે, સદગતની આત્માને શાંતિ પ્રદાન કરે, એવી જ આપણે સૌ ખરા હૃદયથી આજના દિવસે કુદરતને પ્રાર્થના કરીએ. આજનું ભોજન છે બટેકાનું શાક, પૂરી, મિક્સ ભજીયા, ચૂરમાના લાડુ, દાળ ભાત, ફ્રાઈસ અને છાશ. સાથે સાથે જ આપ સર્વેને જણાવવાનું કે સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. દોસ્તો, આ સંસ્થાની શરૂઆત બાર વર્ષ પૂર્વે દસ છોકરાઓથી કરવામાં આવી હતી. આજે સંસ્થાની અંદર એકસો ને સિત્તેર નેત્રહીનો આ સંસ્થાનો લાભ લઈ રહ્યા છે, જેમાંથી ચાલીસ અંધ પરિવારો છે જે સંસ્થાની અંદર રહી પોતાનો રોજગાર પ્રાપ્ત કરી રહ્યા છે. સંસ્થા તરફથી તેમને રહેવા માટે એક રૂમ રસોડું સંડાસ બાથરૂમનો ફ્લેટ આપવામાં આવ્યો છે.
સાથે સાથે જ એ પરિવારોને દર મહિનાની પહેલી તારીખે સંસ્થા દ્વારા છવ્વીસ વસ્તુની રાશન કીટ આપવામાં આવે છે. પર ડે અડધો લીટર દૂધ આપવામાં આવે છે. સાથે જ જે નેવું અનમેરિડ છોકરાઓ છે એમને માટે સંસ્થાનું રસોડું ત્રણેય ટાઈમ અવિરત ચાલુ હોય છે. દોસ્તો, મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં નેત્રહીનો માટે આપણે રોજગાર શોધી એમને રોજગાર પ્રદાન કરીએ છીએ. જેમ વાત કરી તેમ રહેવા જમવાની વ્યવસ્થા, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ આપીએ છીએ. ત્યારબાદ આપણે તેમના લગ્ન કરાવી આપીએ છીએ અને લગ્ન પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. તમામ સુવિધા અંધ લાભાર્થીને સંસ્થા દ્વારા નિઃશુલ્ક આપવામાં આવે છે. એમની પાસેથી એક પણ પ્રકારનો ચાર્જ લેવામાં નથી આવતો. એ જે કાંઈ પણ કમાય છે એમનું પોતાનું, સંસ્થા એમની પાસેથી કંઈ ચાર્જ નથી લેતી અને સંસ્થા સો ટકા સમાજ ઉપર નિર્ભીત છે. હાલ લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આપણે એક નવું સંકુલ બનાવી રહ્યા છીએ, ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર, જેમાં જમીન પ્લસ સાત માળની એક આપણે બિલ્ડિંગ બનાવી રહ્યા છીએ, જેમાં છપ્પન ફ્લેટ આવશે. એ છપ્પન ફ્લેટની અંદર ભવિષ્યમાં છપ્પન અંધ પરિવારો પોતાનો વસવાટ કરશે. હાલ એ બિલ્ડિંગ જમીન પ્લસ ચાર માળ સુધી સંપૂર્ણ તૈયાર થઈ ગયું છે. ઉપર પાંચ, છ ને સાત ત્રણ માળની અંદર પ્લાસ્ટર થઈને તૈયાર છે. એમનું ટાઇલ્સ, વાયરિંગ, પ્લમ્બિંગ આ તમામ કામ હાલ બાકી છે. તો આ કામને પૂરું કરવામાં સંસ્થાને સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ કે આપણા મોરબીના આંગણે આવો સરસ મજાનો સેવાકીય યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપ સર્વે મોરબીવાસીઓ આ યજ્ઞની અંદર જોડાઓ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યની અંદર આપ સર્વે સહભાગી બનો અને સંસ્થાને વધુને વધુ આગળ લઈ જવામાં મદદરૂપ થાઓ, એ જ આજના દિવસે આપ સર્વેને વિનંતી કરીએ છીએ. વધુ માહિતી માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને ચેનલની લિંકમાં આપને અમારો કોન્ટેક નંબર મળી જશે. સાથે સાથે જ આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. આપ સંસ્થા પર આવશો જોશો, જાણશો તો બહાર જઈ અને બીજા બે વ્યક્તિને વાત કરી શકશો. તે માટે આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. આપણું જે નવનિર્મિત સંકુલ છે એ લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ. તો આ આજના દિવસે ફરી ફરી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે આપ સર્વે સંસ્થા સાથે જોડાવ અને સંસ્થાને વધુને વધુ આગળ લઈ જવામાં મદદરૂપ થાવ એવી જ વિનંતી. સાથે સાથે જ ધર્મેન્દ્રભાઈ અને તેમનો પૂરો પરિવાર આજના દિવસે સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે સંસ્થા પરિવાર વતી તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. દોસ્તો, આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે આપને કેવી લાગે છે. તો ફરી મળશું આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
નહીં.